જય રક્તદાતા. આપણે 14 જૂન એટલે વર્લ્ડ બ્લડ ડોનર ડે, એમાં આપણે શું કરીએ છીએ કે જેને એબીઓ બ્લડ ગ્રુપની શોધ કરી છે એ વૈજ્ઞાનિક કાર્લ લેન્ડસ્ટીનરના જન્મદિવસ નિમિત્તે આપણા બ્લડ ડોનર ડે ઉજવાય છે. શું કામ એને ઉજવવાનો છે કે વોલન્ટરી અને નોન રેન્યુમરેટેડ, એટલે સ્વૈચ્છિક અને અપેક્ષા રહિતનું, કે આ જે લોહી છે કે જે પોતાની જાતે આપે છે અને કોઈ પણ જાતની આશા વગર કે ફાઇનાન્શિયલ આશા કે બીજું કોઈ પણ વસ્તુની આશા વગર આપે છે, એ લોહી સુરક્ષિત હોય છે. એટલે આ સુરક્ષિત હોય, એની ગુણવત્તા સારી હોય, એટલે જે પેશન્ટને ચડે એને નુકસાન પણ ના થાય અને એને જે કામ આવવાનું હોય લોહી એની ગુણવત્તા મળે એટલે એને ઇફેક્ટ પણ કરે. એટલે આ સ્વૈચ્છિક અને અપેક્ષા રહિતનું દાન છે એ લોકો કોણ આપે છે કે જે વોલન્ટરી ડોનર્સ હોય એ આપે છે. તો આ ડોનર્સનું આજે જે દિવસ છે એ સન્માન કરવા માટેનો દિવસ છે કે જે લોકો વોલન્ટરી ડોનેશન આપે છે, કેમ્પમાં આપે છે અથવા તો બ્લડ બેંકમાં જઈને આપે છે, તો એ લોકોનું આ દિવસથી સન્માન કરવાનો દિવસ છે. એટલે આપણે આ દિવસ નિમિત્તે આખું વીક, એટલે આ 9 તારીખથી લઈ અને 14 તારીખ સુધી આપણે વોલન્ટરી બ્લડ ડોનેશન ડેને હિસાબે આખું વીક ઉજવવાના છીએ. એનો આજે પહેલો દિવસ છે અને જ્યાં આપણે બ્લડ ડોનેશનની વિશે જે ખોટી માન્યતાઓ ફેલાયેલી છે એ બધાની માન્યતાઓ દૂર કરવા માટે લોકોમાંથી અને લોકો સ્વૈચ્છિક રક્તદાન કરે એના માટે આજે પોસ્ટર અને આપણે રોલ પ્લે રાખેલા છે. અને આખું વીક બ્લડ ડોનેશન કેમ્પ અને બીજા પણ પ્રોગ્રામ, સ્વૈચ્છિક રક્તદાતાઓ અને શિબિર આયોજકો છે, બરોબર છે, એ બધા જ લોકોનું આપણે સન્માન કરવાનું આપણે આખું વીક ઉજવવાના છીએ અને એ લોકોનું સન્માન પણ કરવાના છીએ. Thank you. જય રક્તદાતા. હા, Doctor Sumit Bharadva, assistant professor, blood bank અને બરોડા મેડિકલ કોલેજ, Vadodara.